જૂનાગઢમાંથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા pravin ram પદયાત્રામાં હતા. ghed બચાવ પદયાત્રા તેમની ચાલી રહી હતી અને આ દરમિયાન આજે સવારે તેઓ એકાએક બેભાન થયા છે. તેના કારણે આમ આદમી પાર્ટીના નેતાઓ દોડતા થયા છે. ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જ્યાં pravin ram છે છેલ્લા 14 દિવસથી આ પદયાત્રા કરી રહ્યા છે. ghed બચાવ માટેની તેઓ વાત કરી રહ્યા છે અને અચાનક તેઓ બેભાન થતા દોડધામ મચી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતા pravin ram ghed બચાવ પદયાત્રાને લઈને નીકળ્યા છે. જૂનાગઢના અલગ અલગ તાલુકાઓમાં તેમની પદયાત્રા ચાલી રહી છે. 14 દિવસની આ પદયાત્રા છે ને આ પદયાત્રાના સંદર્ભમાં તેઓ ખેડૂતોને મળી રહ્યા છે. ઘેડનો જે પ્રશ્ન છે તે પ્રશ્ન લઈને સભાઓ કરી રહ્યા છે, સરકારને ઘેરી રહ્યા છે. ત્યારે આ વચ્ચે જૂનાગઢ ખાતે આજે આ પદયાત્રા ચાલી રહી હતી ને તેવામાં આ પદયાત્રા કોયલાણાથી બામસણા પહોંચીને અચાનક pravin ramને ચક્કર આવી ગયા અને તેઓ બેભાન થઈને જમીન પર ઢળી પડ્યા. જે સ્થિતિનું નિર્માણ થયું હતું તેમાં આમ આદમી પાર્ટીના નેતા samat gadhvi તેમજ આમ આદમી પાર્ટીના પ્રવક્તા ડોક્ટર કરણ બારડ સહિતના લોકો પણ હતા. જે pravin ram બેભાન થયા છે તે દ્રશ્ય પણ સામે આવ્યા છે. પહેલા આપ દ્રશ્ય જોઈ લો.
પિયુષને ફોન કરી દેજો ફટાફટ, ગમે પિયુષને ફોન કરી દો.
વર્યો આડવા ટાઈમ લાગી જાય.
પાણી પાણી ફટાફટ દોડો તમે. પંખો ફોન કરો. પિયુષને ફોન ફટાફટ.
જરા ખાટલો પાછળ.
સાકરનો ખાંડો આપી દો ને.
લીંબુ પાણી.
આપણે દ્રશ્યમાં જોયા કે જે પદયાત્રા ચાલી રહી છે અને સતત તેઓ પ્રવાસ કરી રહ્યા છે અને પ્રવાસના કારણે તેમને અશક્તિ આવવાના કારણોસર તેઓ બેભાન થયા હોવાની હાલ વિગતો સામે આવી રહી છે ને આ મામલે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ દોડતા થયા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે તેમને વધુ સારવાર માટે હોસ્પિટલ પણ ખસેડવાની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.